narmada ના kevadia ખાતે એક trible musium બની રહ્યું છે. તે trible musium બની રહ્યું છે તેની બાજુમાં ગભાણા અને kevadia બે ગામો આવી રહ્યા છે. આ ગામોના મુખ્ય રસ્તા પરથી બે યુવાનો પસાર થઈ રહ્યા હતા, ત્યારે આ tribal મ્યુઝિયમનું બાંધકામ કરનાર એજન્સીઓના માણસો દ્વારા આ બંને યુવાનોને પકડી અને બાંધકામના સ્થળે લઈ જવામાં આવ્યા. ત્યાં તેમને ગોંધી રાખી ઢોર માર મારવામાં આવ્યો અને આ બે આદિવાસી યુવાનોમાંથી એક ખૂબ જ ગંભીર છે, જ્યારે એકનું મૃત્યુ થયું છે. શું ઘટના છે તે જોઈશું આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા, navajivan newsમાં આપનું સ્વાગત છે. ઉલ્લેખનીય છે કે kevadia ખાતે tribal મ્યુઝિયમનું કામકાજ ચાલી રહ્યું છે. આ tribal મ્યુઝિયમનું કામ એક ખાનગી એજન્સીને આપવામાં આવ્યું છે, ત્યારે આ મ્યુઝિયમની બાજુમાં જ એક મુખ્ય માર્ગ પસાર થાય છે, જ્યાંથી બે યુવાનો પસાર થઈ રહ્યા હતા. આ બંને યુવાનો આદિવાસી યુવાનો હતા, ત્યારે આ એજન્સીના માણસો દ્વારા આ બંને યુવાનોને પકડી અને બાંધકામના સ્થળે લઈ જવામાં આવે છે. ત્યારબાદ તેમને આખી રાત ગોંધી રાખી ઢોર માર મારવામાં આવે છે. આ ઢોર માર મારવાથી એક યુવાનનું ઘટના સ્થળે જ મૃત્યુ થાય છે, જ્યારે બીજો યુવાન રાજપીપળાની એક સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. આ મામલે આદિવાસી સમાજ ખૂબ જ રોષે ભરાયો છે. mla chaitar vasavaએ સમગ્ર મામલે શું વાત કરી છે, પહેલા તમે એ સાંભળી લો.
અમે શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા. જે વ્યક્તિને માર માર્યો છે એને ખોલીને આખું જોયું તો ખૂબ બેરહમીથી મારી છે. એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે. અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે. આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા, એટલા ખતરનાક માર માર્યો છે. ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધૃણા કેમ? વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીન અમારો. ત્યારે અમે હવે ચલાવવાના નથી. અમને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે. એમને ન્યાય મળશે. આવતા આવતીકાલે પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધનું એલાન આપીશું. આવનારા દિવસોમાં પાંચ દિવસ, દસ દિવસ, જેટલા દિવસો થશે અમે બંધનું એલાન આપીશું. બોડી પણ અમે સ્વીકારીએ નહીં. જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.
તંત્ર એક બાજુ કહી રહ્યું છે કે જવાબદારોને ધરપકડ કરી લીધી છે અને એફઆઈઆર થઈ ગઈ છે.
તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે, સુપરવાઇઝર છે, એમની ધરપકડ થયેલી છે. જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખ્યું? જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી? અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય, બસો ને સત્તાવન કરોડનો ખર્ચો થયો છે, તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ. અહીંયા કોણ આવે છે, કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા. એટલે છ વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું. આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ આને આને ભીલું ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે, પણ અમે એ ચલાવવાના નથી. જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા હોય એમને પણ આપના માધ્યમથી કહીએ છીએ કે આદિવાસી સમાજનો એક દીકરો મર્યો છે, એના પિતા એકને એક દીકરો ગુમાવીને બેઠા છે, એટલે એમને ન્યાય નહીં મળશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું.
કયા રાજકીય નેતાની આપ વાત કરી રહ્યા છો? કોઈ નામ તો હશે ને?
છે રાજકીય નેતાઓના અહીંના એમના પરિવાર પર દબાણ હતું, ત્યાં સંજય તડવીને મળી આવ્યા, એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે આને સમાધાન કરીએ, પૈસા આપીએ, પાંચ લાખ. હવે પાંચ લાખ અમારા વ્યક્તિની કિંમત છે. કાલે એક દીપડો ખાઈ ગયો, એના પાંચ લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની. એટલે પાંચ લાખની વાત કરતા હતા. એટલે આદિવાસીનો વ્યક્તિ કંઈ પાંચ લાખનો નથી, પાંચ લાખમાં શું આવે છે? એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એને એક કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે એને પચાસ લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે.
તો આ હતા આપના mla chaitar vasava, જેના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ આદિવાસી યુવાન જેનું મૃત્યુ થયું છે તેને માત્ર સરકારે પાંચ લાખ રૂપિયા આપવાની વાત કહી છે, પરંતુ તેને પાંચ લાખ નહીં એક કરોડ રૂપિયા આપવા જોઈએ અને જે સારવાર હેઠળ છે તેને પચાસ લાખ રૂપિયાની સહાય કરવી જોઈએ. વધારેમાં ચૈતર વસાવાએ કહ્યું હતું કે આ અમારી જમીન છે, અમારા લોકો અહીં વસવાટ કરે છે, અમારી લોકોની વધારે વસ્તી છે, તે છતાં અમારા લોકો પર કઈ રીતે આ લોકો અત્યાચાર કરે છે તે અમે નહીં ચલાવી લઈએ. આ એજન્સીના માલિક વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ, તેની ધરપકડ થવી જોઈએ. એફઆઈઆરની અંદર પોલીસે ભીનું સંકેલવા માટે માત્ર એક સુપરવાઇઝર અને છ મજૂરોનું નામ લખ્યું છે અને ભાજપના નેતાઓ દ્વારા આ પરિવારને સમાધાન કરી લેવા પણ દબાણ કરવામાં આવી રહ્યું છે. અમે કોઈપણ સંજોગોમાં દબાણ નહીં કરીએ અને આ આંદોલનમાં જો અમને ન્યાય નહીં મળે તો સમગ્ર આદિવાસી સમાજ ખૂબ જ ઉગ્ર બની આંદોલન કરશે અને આ વિવાદમાં જો આદિવાસી સમાજને ન્યાય નહીં મળે તો આદિવાસી સમાજ ખૂબ જ રોષે ભરાય અને આંદોલન કરશે, ઉગ્ર આંદોલન કરશે. તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ કાલે બંધ રાખવામાં આવશે અને જો અમને ન્યાય નહીં મળે તો હજુ પણ વધારે દિવસો અમે આંદોલન કરીશું અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને બંધ રાખીશું. વધારેમાં ચૈતર વસાવાએ આ જે યુવાનો મૃત્યુ પામ્યા છે તેમની બોડી ન સ્વીકારવાનો પણ ઉલ્લેખ કર્યો છે. હવે જોવું રહ્યું કે સરકાર દ્વારા આ મામલે શું કાર્યવાહી કરવામાં આવે છે, શું આદિવાસી સમાજને ન્યાય આપવામાં આવે છે કે કેમ, તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું જ. આ પ્રકારના સમાચારો અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.